કોણ હતો? કર્ણ સૂર્યપુત્ર હતો. શું હતો?
સૂર્યનો.
પણ સૂર્યપુત્ર પહેલેથી હતો. છઠ્ઠી ડેન્સિટીનો નેગેટિવ હતો. શું હતો?
છઠ્ઠી ડેન્સિટી નેગેટિવ.
નેગેટિવ જીવ હતો. નેગેટિવ જીવ હતો. એને સૂર્યની ઉપાસના કરીને એને 1000 કવચનું વરદાન મેળવ્યું. 1000 કવચ. કેટલા? 1000 કવચના વરદાન મેળવીને પછી એવું કર્યું કે જે કદાચ જો કોઈ એવો શક્તિશાળી યોદ્ધો આવે અને જો મારું કવચ તોડી નાખે તો એ મરી જાય. તોડનાર મરે. શું? શું હે?
તોડનાર મરે.
તોડનાર મરે.
તો 1000 કવચનું વરદાન હતું. કેટલો સમય લાગ્યો હશે? અને નર અને નારાયણ, કૃષ્ણ અને અર્જુન એ કવચ તોડ્યા વાળા હતા. કોણ હતા? એક કવચ કૃષ્ણ તોડે એટલે મરે, એટલે અર્જુન એને જીવતો કરે. બીજું કવચ અર્જુન તોડે, એ મરે એટલે કૃષ્ણ જીવતો કરે. 999 કવચ તોડ્યા. કેટલા? કેટલો સમય ચક્ર! એક કવચ વધ્યો. શું હે? એક કવચ છેલ્લું હતું જે કર્ણ હતો, જે લઈને આવ્યો હતો.
પોતે ઓરિજિનલ.
હવે તોડવા જેવું હતું નહીં, કારણ કે તો કોકને મરવું પડે, એટલે દાન દેવરાયું. શું ત્યાંથી ઉતાર્યું.
અમે એમ પ્રશ્ન થાય જ કે આટલો મોટો
એ 1000 કવચનું વરદાન મેળવ્યું, તપ કર્યું, છેલ્લે બાકી મળ્યું શું? અને એ પતન પામતો આવ્યો, પતન પામતો આવ્યો. હવે એ કર્ણ હતો, એ એને ભાન થયું કે મારું બેટું એ સ્વર્ગમાં ગયો તે ખાવામાં હોનું આવ્યો,
સોનાનું દાન.
ખાવા અનાજ ખપે. તો એલા ગેટ કીપર એમ કીધું, જે એના જે મેન્ટર કહેવાય એને, કે ભાઈ જો તમે જો અન્નનું ક્યાંય દાન કર્યું હશે એવું કે બને કે કોકને આગળ જીતીએ તો કે ઓલા પાંડવોએ જે રાજસૂય યજ્ઞ કર્યો, હે, તઈ જે રસોડું કે હતું ને, જે એની દિશામાં કોઈ પૂછે કે ભાઈ રસોડું કે તો કે અપાય, આમાં પા લઈ એટલે આંગળી જીતી રસોડું અપાય. એટલે કે હવે એક કામ કરી, એ આંગળી નાખ મોઢામાં કે તઈ એને ખબર પડી કે હાલું અમૃત જરેરું આંગળીમાંથી અને એની પીન ચોટી કે મારે હવે અન્નદાન કરવું. શું કરવું? એ આવ્યો શેઠ સગાળશા બિલખાવાળો. આ બિલખાવાળો શેઠ સગાળશા એ કર્ણ.
અચ્છા.
શું હે? કે માણસને ખવડાવ્યા વગર ખાઈશ શું હે?
નહીં.
હવે ઓલો મહાસમર્થ સૂર્યપુત્ર 1000 કવચના વનન અહીંયા કરે મારે બેઠો તો અહીંયા રોટલા હારું બોલે. હવે એને વિકાસ કેવો કે એને પતન કેવું અને કેવું શું? તો એક પઝલ પણ હે ને, હું સેન્સેક્સના ગ્રાફને કોઈ ચડે ઉતરે, ચડે ઉતરે, ચડે ને પડે, ચડે ને પડે, ચડે ને પડે, અહીંયા બધું જ થવા શક્યતા.
હા, તો ઇન્સ્પેક્ટરમાં તો એક હવાલદાર થયો તો હાલ થયો.
હવાલદાર થયો. અને ઓલો મહાસમર્થ વાલી હું તે મારતો હતો મકાન શું કૃષ્ણને માર મારતો હતો, શું એ ઊભી લેતો તે મારે મારો કોલી કોલી શું હે કોલો.
એ ધનપત અજબ ગજબનું હે. અજબ ગજબનું.
આમ તો ધ્યાન ના રાખો તો
કે ભાઈ, આ બધી લફમાં નીકળવું હોય તો જાગવા સિવાય તમારે કને છૂટકો આનો છેડો હોય છે, બાકીના છેડો નહીં આવે. આ ચાલુ જ રહેશે, આ ચાલુ જ રહેશે.